એક શોટ તો મારવાનો. હવે સળગાવી દો. ચલો.
એકબીજાને એક એક મીણબત્તીથી બીજા લોકો.
આગળ બોલાવી.
ઓકે.
શું કહેશો, સમગ્ર દેશ શોકાતુર છે અને અંજલિ આપી રહ્યો છે. ઈસનપુરમાં પણ નાગરિકો આજે એકત્રિત થયા છે કેન્ડલ માર્ચ.
આજરોજ આલોક અને પુષ્પક બંગલો સાથે જે 2 દિવસ અગાઉ ગોઝારી ઘટના કાશ્મીરના પહેલગામમાં બની છે, તે મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે. આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ સમાજ સહિષ્ણુ સમાજ રહ્યો છે, પરંતુ જે રીતે આ નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે તેનો આક્રોશ, તેની લાગણી એ સ્વાભાવિક રીતે સમગ્ર દેશમાં છે. પરંતુ આજે આપણે પરમ કૃપાળુ માતાજીના સ્થાનકમાં ઊભા છે ત્યારે તેને પ્રાર્થના કરીએ કે એક આ મૃતકના આત્માઓને શાંતિ મળે, જેમણે પોતાના પિતા, પોતાના પતિ ને પોતાની સામે નિર્મમ રીતે મરતા જોયા છે, તે લોકો માટે આ ખૂબ અસહ્ય મોટો આઘાત છે. પ્રભુ તેમને પણ આ સહન કરવાની શક્તિ આપે અને પરમ કૃપાળુ માતાજીના પ્રશ્નોમાં આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે આ સમગ્ર દેશમાં આજે હિન્દુ સમાજના મનમાં જે વ્યથા છે, જે ચિંતા છે, જે લાગણી છે, તે સહનશીલતાપૂર્વક સહન કરી અને આ સમય પસાર કરી લે અને નિશ્ચિતપણે જે લોકોએ આ ગોઝારું કૃત્ય કર્યું છે તેમને તેની સજા કોઈ દિવસ ના મળે એવું થવાનું જ નથી. કુદરતને ઘેર ન્યાય હોય છે અને કુદરતને ત્યાંથી ન્યાય મળશે જ. આપણે સૌ આજે આ મૃતક આત્માઓના શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને તેમના પરિવારને આ ઘા સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના.
સમગ્ર દેશના નાગરિકો કરે છે, શું સરકાર સુધી વાત પહોંચાડશો અમદાવાદના નાગરિકો?
નિશ્ચિતપણે સરકારે બીજે જ દિવસે આકરા પગલાં લીધા છે. સિંધુ જળ સંધિ કેન્સલ કરી છે, પાકિસ્તાનના લોકોને પરત જવાના આદેશો આપ્યા છે, અટારી વાઘા બોર્ડર બંધ કરી છે. આજે પણ જે આતંકવાદી શખ્સો છે તેના પીઓકેમાં ટ્રેનિંગ લેતા વિડીયો પકડાયા છે. એટલે કાનૂની રીતે પ્રક્રિયા કરી, સમગ્ર વિપક્ષની સાથે મંત્રણાઓ કરી શું સ્ટેપ લેવા જોઈએ તેની પણ ચર્ચા થઈ છે. ઇન્ટરનેશનલ જે કંઈ અહીંયા સચિવો છે તેમની સાથે પણ સરકાર ચર્ચા કરી રહી છે અને હું માનું છું કે નિશ્ચિતપણે આનો ચોક્કસપણે આની સામે પગલાં લેવામાં આવશે.
કોઈ સેક્રેટરી. Rolling sir.
આજે આલોક પુષ્પક નંદનવનના સર્વે સભ્યો દ્વારા સમગ્ર દેશની અંદર શોકની જે લાગણી છવાઈ છે અને નિર્દોષ લોકો 28 લોકોની જે હત્યા થઈ છે એના શ્રદ્ધાંજલિ આપવા માટે સ્વયંભૂ સર્વે સભ્યો, ભાઈઓ, બહેનો, બાળકો બધા જ સ્વયંભૂ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા એકઠા થયા અને સર્વેના આત્માને શાંતિ મળે અને એમને પરિવારને સહન શક્તિ કરવાની શક્તિ મળે એના માટે પણ આ માતાજીના સાક્ષાત અમે સનાતન ધામ મા અંબાના દર્શન કરી અને બધા પ્રાર્થના કરીએ છીએ કે જે પરિવારો મૃતક થયા છે એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને જે દુઃખ આવ્યું છે એ સહન કરવાની શક્તિ મળે. અને જ્યારે દેશના 140 કરોડ આજે એક થઈ આતંકવાદ માટે જે લડવાની તૈયારી કરી છે, સરકાર પણ ખૂબ સારા પગલાં લઈ રહી છે અને ટૂંક સમયમાં આતંકવાદીઓને પણ કડકમાં કડક એનો જવાબ મળશે એવી 140 કરોડની શ્રદ્ધા છે.
કેટલી સોસાયટીના નાગરિકો આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે અને ક્યાં ક્યાં જઈ આવ્યા?
અમારી વર્ષોથી આ ત્રણ સોસાયટી એક છે અને એ ત્રણ સોસાયટીના સભ્યો છે આલોક પુષ્પક નંદનવન.
એક બેનર બોલેલો ખાલી.
મારું નામ Sonalben Bhavsar છે. હું આલોક બંગલોના રહેવાસી છું અને અમે અત્યારે સનાતન ધામ આગળ માતાજીને પ્રાર્થના કરીએ છીએ, સર્વે બહેનો, ભાઈઓ, બાળકો, કે આ જે કાશ્મીરની અંદર પહેલગામમાં જે કિસ્સો બની ગયો, અમને આશા છે કે મોદી સાહેબ આજે બદલો લઈને જ રહેશે અને અમને આશા છે કે જે શિક્ષા એ લોકોને થવી જોઈએ અને થશે એવી અમે આશા રાખીએ છીએ.
શું શ્રદ્ધાંજલિ આપશો જે મૃતકો છે આપણા દેશના અલગ અલગ રાજ્યોમાંથી ત્યાં સહેલગાએ ગયા હતા, નિર્દોષ હતા, આતંકવાદીઓએ બર્બરતાપૂર્વક એમની ઠંડા કલેજે હત્યા કરી?
હા હા, અમે એમની પાછળ સતત જે દિવસથી આ પ્રસંગ બની ગયો છે, જે આ કિસ્સો બની ગયો છે, એની પાછળ અમે સતત આ સનાતન ધામની અંદર અમે એમની પાછળ બીજું તો શું કરીએ, પણ એ લોકોના સહન શક્તિ મળે એના માટે અમે બધા બહેનો ભાઈઓ ધૂન ભજન કરીએ છીએ અને એમને બહુ ભગવાન એ લોકોને બળ આપે.
Thank you very much.
કોણ છે બીજું બેન? ઓમ શાંતિ.
બોલો.
ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મની, સનાતન ધર્મની.